પક્ષપાત અને દ્વેષભાવનો ત્યાગ કરી સાચું બોલવા પર ભાર મૂકતા તેરાપંથ જૈન સંઘના આચાર્ય મહાશ્રમણજી મહારાજ સાહેબ. એકસો એંસી વર્ષના ઇતિહાસ બાદ તેરાપંથના આચાર્ય મહાશ્રમણજી મહારાજ સાહેબનું માંડવીમાં રવિવારે બે દિવસ માટે આગમન થયું. માંડવીના દાતાવાડીથી સામૈયામાં સામેલ થવા માંડવીના પંચે ગચ્છના ભાવિકો અગવા ડ્રેસ કોડ અને રંગબેરંગી ડ્રેસમાં ભાવિકો ઉમટી પડ્યા. બંદરિયા માંડવી શહેરમાં એકસો એંસી વર્ષના ઇતિહાસ બાદ તેરાપંથ જૈન સંઘના આચાર્ય મહાશ્રમણજી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો અંદાજે સો જેટલા સંખ્યામાં બે દિવસ માટે પધારતા માત્ર તેરાપંથ જ નહીં પરંતુ માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે ગચ્છમાં ખુશીની લહેર ફેલાઈ. માંડવીના દાતાવાડીથી સામૈયામાં સામેલ થવા માટે માંડવીના પાંચે ગચ્છના ભાવિકો આગવા ડ્રેસ સાથે બહેનો બાંધણી, રંગબેરંગી સાડી અને ડ્રેસમાં ઉમટી પડ્યા હતા. દાતાવાડીથી સવારના દસ વાગે પ્રસ્થાન થયેલા સામૈયામાં ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ, જય જય મહાશ્રમણજી, આજનો દિવસ કેવો છે, સોના કરતા મોંઘો છે, સોના કરતા મોંઘું શું, સંયમ સંયમ જેવા ધાર્મિક નારાથી વાતાવરણ ધર્મમય બની ગયું હતું અને જૈનપુરીમાં પહોંચતા જૈન સંમેલન જેવો માહોલ સર્જાયો. જૈનપુરીના પટાંગણમાં શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સભામાં સેંકડોની સંખ્યામાં ઉપસ્થિત ભાવિકોને સંબોધતા તેરાપંથ જૈન સંઘના અગિયારમાં આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબે જણાવ્યું કે પક્ષપાત અને દ્વેષ ભાવનો ત્યાગ કરી સાચું બોલતા શીખો. તેમણે સમ્યક જ્ઞાન, દર્શન અને ચરિત્રની વિગતે સમજ આપી અને તેમણે વધુમાં જણાવ્યું કે અહિંસામાં વિશ્વાસ કરે તે જૈન છે. જીવનમાં શક્તિ હોય તો તે વિશેષ કરી શકે છે, જો શક્તિ ન હોય તો તેના માટે કોઈ પણ કાર્ય કરવું મુશ્કેલ અને દુર્લભ બની જતું હોય છે. માણસે પોતાની શક્તિનો દુરુપયોગ ટાળવો જોઈએ. માંડવીમાં તપ ગચ્છ જૈન સંઘ, અચલ ગચ્છ જૈન સંઘ, ખરતર ગચ્છ જૈન સંઘ, આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘ, છ કોટી જૈન સંઘ, આઠ કોટી નાની પક્ષ જૈન સંઘ અને તેરાપંથ જૈન સંઘ એમ જૈનોના સાત ફિરકા છે. આ સંઘની એકતાને આશ્ચર્ય આચાર્યશ્રીએ સરાહના કરી હતી અને ભગવાન મહાવીર સ્વામીજીએ ચાર તીર્થ સાધુ સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા હોવાનું જણાવીને દરેક સાથે મૈત્રીભાવ રાખવા જણાવેલ હતું અને માંડવીમાં નદી સમુદ્રમાં મળી ગઈ છે તેમ બધા એકબીજામાં ભળી ગયા છે ને ભાઈચારાથી રહે છે તેમ જણાવેલ હોવાનું માંડવીના જૈન અગ્રણી દિનેશભાઈ શાહ, જયેશભાઈ જી શાહે જણાવેલ હતું. પ્રારંભમાં માંડવી તેરાપંથ જૈન સંઘના પ્રમુખ રાજેશભાઈ વાડીલાલભાઈ દોશીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારીને એકસો એંસી વર્ષ પછી માંડવીમાં આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબ વિશાળ કાફલા સાથે પ્રવેશ કરતા ખુશી વ્યક્ત કરાઈ અને તેમણે માંડવીના તમામ જૈન સંઘોએ આપેલ સાથ અને સહકાર બદલ આભારી લાગણી વ્યક્ત કરી હતી. તેરાપંથ જૈન સંઘના બહેનોએ ભાવવાહી સ્વાગત ગીત રજૂ કરતા સૌ ભાવ વિભોર બની ગયા હતા અને આ પ્રસંગે આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના પરમ પૂજ્ય આચાર્ય અર્ચનાબેન મહાસતી આદિ થાણા ચારની નિશ્રા પ્રાપ્ત થઈ હતી.